રાવરાણી ચાવડા પરિવારના સુરાપુરા શ્રી ભૂરાબાપાનો દસમો તિથિ મહોત્સવ ભવ્ય રીતે ઉજવાયો. વડિયા ઢોળવા પાજ ખાતે લોકડાયરો અને હવનયજ્ઞ સાથે કાર્યક્રમોનું આયોજન. અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના ઢોળવા પાજ ખાતે રાવરાણી ચાવડા પરિવારના પ્રેરણાસ્ત્રોત પરમ પૂજ્ય સુરાપુરા શ્રી ભૂરાબાપાના દસમો તિથિ મહોત્સવ નિમિત્તે 2 દિવસીય ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 28 ઓક્ટોબર 2025ના રોજ સાંજે ભવ્ય લોકડાયરાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લોકપ્રિય કલાકાર તથા લોકસાહિત્યકાર હરેશદાન ગઢવી, પ્રફુલભાઈ બગથળિયા, ભરતભાઈ બારોટ અને સુપ્રસિદ્ધ લોકગાયિકા બિંદિયાબેન સોલંકીએ ભૂરાબાપાના ગુણગાન ગાઈને સમગ્ર માહોલ ભક્તિમય અને ભાવનાત્મક બનાવી દીધો હતો. રાવરાણી ચાવડા પરિવારના સભ્યોએ જોરદાર પૈસાનો ગોર કર્યો હતો. કાર્યક્રમમાં રાજકોટ, અમદાવાદ, વડોદરા, સુરત, મુંબઈ, લંડન તેમજ અમેરિકા જેવા દેશો અને શહેરોમાંથી રાવરાણી ચાવડા પરિવારના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લોકડાયરા દરમિયાન વડિયા મઢ વતી રમેશભાઈ અને કિશોરભાઈ દ્વારા સ્વ. દુધીબેન હંસરાજભાઈ રાવરાણી અને સ્વ. ભરતભાઈ વિઠ્ઠલભાઈ રાવરાણીના અવિસ્મરણીય કાર્યો અને સમાજ પ્રત્યેના યોગદાનને માન આપતા મરણોત્તર પ્રશસ્તિપત્ર અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે વડિયા મઢ વતી રમેશભાઈ તેમજ કિશોરભાઈનું પરિવારજનો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. સન્માન કાર્યમાં પરિવારના કાળુભાઈ રાવરાણી, મણિભાઈ રાવરાણી, ગાંડુભાઈ રાવરાણી, રાજુભાઈ ચાવડા તેમજ પત્રકાર કમલેશ રાવરાણી સુલતાનપુરે ભાગ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન પરિવાર દ્વારા પધારેલા મહેમાનોનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. તારીખ 29 ઓક્ટોબર 2025ના રોજ ભૂરાબાપાના સ્મરણાર્થે હવનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. હવનના મુખ્ય યજમાન તરીકે તુષારભાઈ કિરીટભાઈ રાવરાણી, વડિયા, હાલ રાજકોટ, યજ્ઞકર્મ નિભાવ્યું હતું. હવન બાદ બપોરે મહાપ્રસાદનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં અંદાજે 300થી વધુ ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. સાંજના તેમજ બપોરના જમણવારના દાતા તરીકે કિશોરભાઈ રાવરાણી રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ સફળ બનાવવા માટે પરિવારના તમામ સભ્યોએ તન મન ધનથી સેવા આપી હતી. કાર્યક્રમના અંતે રમેશભાઈ અને કિશોરભાઈએ તમામ સહયોગીઓને તથા ઉપસ્થિત પરિવારના સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
નમસ્કાર, નમસ્કાર. હરીશદાન ગઢવીના જય માતાજી. આજના રોજ એટલે કે 28/10/2025ના રોજ ભૂરા બાપા રાવરાણી, એટલે કે વડિયાથી લઈ અને ઢોળવાની વચ્ચે એમનો પાળિયો આવેલો છે. રાવરાણી પરિવાર અને ચાવડા પરિવારના સુરાપુરા બાપા છે. એમણે ત્યાં બલિદાન આપેલું પરોપકાર માટે. તો એમની 10મો આ પાટોત્સવ એ નિમિત્તે વડિયા મુકામે ભવ્યાતિ ભવ્ય આ કાર્યક્રમ યોજાયો અને ખૂબ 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 બધા ભક્તજનોએ આ કાર્યક્રમમાં હાજરી આપી. એ બદલ સર્વનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. હરીશદાન ગઢવીના જય માતાજી.
જય માતાજી મિત્રો, હું લોક સાહિત્યકાર પ્રફુલભાઈ બખથલિયા અને આજરોજ તારીખ 28/10/2025ના રોજ ઢોળવા પાજ મુકામે જ્યાં મર્દ માનવી રાવરાણી પરિવારના સુરાપુરા બાપા ભૂરા બાપા બિરાજે છે, એ મર્દ માનવીના સાનિધ્યમાં આજનો 10મો પાઠોત્સવ સમગ્ર રાવરાણી પરિવાર ભેગો મળી અને વર્ષોથી આ ઉત્સવ ઉજવે છે. અને એ ઉત્સવની અંદર આજ અમે બધા કલાકારો ભેગા મળી અને ભાવથી દાદાનું ભજન કર્યું છે, દાદાનો ભાવ કર્યો છે. સમગ્ર રાવરાણી પરિવાર વડિયા મઢ ભેગા મળી અને દર વર્ષે આવું રૂડું કાર્ય દાદાનું કરે છે. આવો ભાઈચારો, આવો પ્રેમ ભાવ રાખી અને વર્ષો વર્ષ આ બધા રાવરાણી પરિવાર ભૂરા બાપાના સાનિધ્યમાં એની મર્દની ગાથા ગાવા ભેગા મળી અને સાથ સહકાર આપી અને આનંદ કરો એવી ભાવના સાથે જય ભૂરા બાપા, જય ચામુંડા.
જય શ્રી ભોળા બાપા. આજ રોજ 28/10/2025ના ભવ્યથી ભવ્ય લોક ડાયરો ઉજવ્યો હતો. એટલે અમે લોકો દર વર્ષે બાપાની તિથિ ઉજવીએ છીએ. બાર ગામથી, ગામો ગામથી, મોટા શહેરથી બધા માણસો આવે છે અને બધા સહકાર આપી અને આગળ આવી અને આ કાર્યક્રમ કરીએ છીએ. એ બદલ બધા સૌ ભાઈઓનો આભાર છે. અને
વડિયા પાસે ઢોરવા ગામથી રાવરાણી ચાવડા પરિવારના સુરાપુરા શ્રી ભૂરા બાપાના આંગણે અમે દર વર્ષે 10મો પાટોત્સવ ઉજવી રહ્યા છીએ. અમારા રાવરાણી પરિવાર વિશાળ પરિવાર છે. વિશાળ પરિવારમાં રાજકોટ, અમદાવાદ, વડોદરા, મુંબઈ, લંડન, અમેરિકાથીને અમારા ભાઈઓ, પરિવાર, કુટુંબ આવે છે અને દર વર્ષે અમે દિવાળી પછી કારતક સુદ સાતમનો પાટોત્સવ ઉજવીએ છીએ. દર વર્ષે નામી અનામી કલાકારો સંતવાણી ડાયરો કરીએ છીએ, સુરવીરતાની વાતો કરીએ છીએ દર વર્ષે. અને અમારો પરિવાર ભેગો થઈ સમૂહ ભોજન પ્રસાદ લઈએ છીએ. 2 દિવસનો કાર્યક્રમ અમે રાખીએ છીએ દર વર્ષે.